નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ વૃશ્ચિક રાશિના જાતકો માટે બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરી ચૂક્યા છે. તે તમારા જીવનમાં શું પરિવર્તન લાવશે એ પાંચ મોટી ભવિષ્યવાણી તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. સાથે એક વિશેષ યોગની પણ ચર્ચા કરશું અને આપના જીવનમાં બૃહસ્પતિ ખૂબ જ ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે એવા વિશેષ ઉપાય પણ તમારી સમક્ષ હું રાખીશ. એટલે એમ કહી શકાય કે વૃશ્ચિક રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. તમારા ચંદ્ર કુંડળીના આધાર ઉપર બૃહસ્પતિ છે આપના આઠમા ભાવમાં આવી ચૂક્યા છે. આઠમો ભાવ છે એ રહસ્યનો છે. આઠમો ભાવ છે એ મૃત્યુનો જોવામાં આવે છે. આઠમો ભાવ છે અકસ્માતનો છે. એટલે સાવધાની અને લાભ બંને ચર્ચા કરશું. અને બૃહસ્પતિ ત્રણ જગ્યાએ દ્રષ્ટિ કરે છે. દ્વાદશ ભાવમાં એટલે બારમા ભાવમાં દ્રષ્ટિ પડે છે, દ્વિતીય ભાવમાં દ્રષ્ટિ પડે છે અને ચોથા ભાવમાં દ્રષ્ટિ પડે છે. હવે બૃહસ્પતિ તમારા જીવનમાં સૌથી પહેલું જે ભવિષ્યવાણી છે, પરિવર્તન આવવાનું છે એ કહું છું. આપના જીવનની અંદર જે કાળ સમય વયો ગયો છે એ સમયની અંદર કોઈ પણ પ્રકારનું <clears throat> રહસ્ય હોય અને આપના માટે દુઃખકારક બને આવું રહસ્યથી આપના જીવનમાં રહસ્ય ઉજાગર ના થાય તો એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. સાથે લાભ પણ ચર્ચા કરીશ. લાભ શું થવાનો છે? તો આઠમો ભાવ રહસ્યનો માનવામાં આવે છે. ઘણી વખત આપને જે રહસ્યથી લાભ થાય આવા રહસ્યો પણ તમારા જીવનમાં આવી શકે છે. ખાસ કરીને સોશિયલ મીડિયાથી આપને સાવધાન રહેવું જોઈએ. સોશિયલ મીડિયાની અંદર આપણા જેમ કે કોઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો એ ભૂલચૂકથી સાવધાન રહેશો. અન્ય સાથે સંબંધ હોય એ સંબંધો તમારા સોશિયલ મીડિયા દ્વારા ઉજાગર થાય અને આપના જીવનમાં નુકસાન ન થાય એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. સાથે આઠમા ભાવનું રહસ્ય છે તો આપને તે વાતની પણ સાવધાની રાખવી જરૂરી છે કે આપના સંબંધોમાં કાળજી લેવાની જરૂર પડી શકે છે. એટલે કે આઠમા ભાવમાં બૃહસ્પતિ સાવધાન કરે છે અને નવગ્રહની અંદર સૌથી વધારે કારક ગ્રહ માનવામાં આવે છે, સૌથી વધારે વિશેષ ફળ આપે છે એ બૃહસ્પતિ છે. લગ્નના કારક માનવામાં આવે છે, સંપત્તિના કારક માનવામાં આવે છે, સાથે માન, સન્માન, વિદ્યા, જ્ઞાનના પણ કારક માનવામાં આવે છે. એટલે બૃહસ્પતિનું વિશેષ આપણા જીવનમાં ફળ મળે છે. હવે વાત કરીએ મિત્રો બૃહસ્પતિની બીજા ભવિષ્યની વાણી, તો કે દ્વાદશ ભાવની અંદર દ્રષ્ટિ પડે છે. દ્વાદશ ભાવ છે એ મુક્તિનો પણ માની શકાય છે, વિદેશ પ્રવાસ પણ માની શકાય છે. સાથે આવક કરતા જાવકનો દર વધે એ દ્વાદશ ભાવથી જોઈ શકાય છે. એટલે કે એમ કહી શકાય કે દ્વાદશ ભાવમાં બૃહસ્પતિની દ્રષ્ટિ વિદેશ તરફથી આપણે લાભ મળી શકે છે. વિદેશમાં આપણે જવાની જે શક્યતા ઓછી હતી એ વધી શકે છે.
સાથે વિદેશના કામમાં અટકી પણ શકે છે. કઈ રીતે અટકી શકે છે મિત્રો? જેમ કે પિતા પ્રત્યેનો પ્રેમ, દાદા પ્રત્યેનો પ્રેમ એ આપને વિદેશમાં જવામાં અટકાવે અથવા એમની બીમારી હોય એ વિદેશમાં ન જવા દે, તો એ પણ સાવધાન રહેવું. અને વિદેશમાં લાભ પણ મળવાનો છે. જે વ્યક્તિ વિદેશમાં કાયમી થવાના હોય અને એ યોગ પણ નિર્માણ થઈ રહ્યા છે. વિદેશથી કોઈ બિઝનેસ કરતા હોય તો એમાં પણ આપનો આવકનો વધારો થઈ શકે છે, લાભ મળી શકે છે. મિત્રો, હવે ત્રીજી ભવિષ્યવાણી કહું છું, તો કે એ બીજા ભાવમાં બૃહસ્પતિની દ્રષ્ટિ છે. બીજો ભાવ શું તમને લાભ કરશે એ વિશેષ ચર્ચા કરીએ તે પેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં આ વિડીયો ખૂબ શેર કરજો. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. જો આપની જન્મ કુંડલી બતાવી હોય, આપના જન્મના ગ્રહો કયા વિશેષ યોગ બને છે, કયા અશુભ યોગ બને છે, શું એ આપના જીવનમાં વિશેષ ગ્રહો દ્વારા લાભ થઈ શકે, શું વિશેષ ઉપાય કરાવવા જોઈએ એ વિશેષ જાણવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. ખાસ કરીને મિત્રો, જે પણ અમે જન્મકુંડળીના માધ્યમથી ચર્ચા કરીએ છીએ, સાથે આપની પાસે જન્મકુંડળી ન હોય, જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય, જન્મ સ્થળનું નામ ન હોય તો રૂબરૂ મુલાકાત કરવાની રહેશે. જે ફોન કરીને આવશો એટલે આપને એપોઇન્ટમેન્ટનો સમય દેવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ વિશેષ તો કે બીજા ભાવની. તો બૃહસ્પતિની બીજા ભાવમાં દ્રષ્ટિ છે. બીજો ભાવ છે એ ધન ભાવ છે, બીજો ભાવ છે વાણીનો છે, બીજો ભાવ છે પરિવારનો છે. તો જે ધન આપનું અટકી ગયું હતું તેમાં ધન લાભ થશે. ધન આપના માટે જે ફસાઈ ગયું હતું તે આપનું મુક્ત થશે. સાથે પરિવારમાં પ્રેમ વધશે. પરિવાર પ્રત્યેના જે વિવાદ દ્વારા આપ અલગ થઈ રહ્યા હતા એ વિવાદમાં સંવાદ સાથે સમાધાન થશે. સાથે પરિવાર પ્રત્યેની કેર કરશો, પરિવાર પ્રત્યેનો સમય આપશો, એટલે કે પરિવાર દ્વારા આપનું સુખદ પરિણામ મળવાનું છે. સાથે વાણીમાં મધુરતા આવશે. આપની વાણીની અંદર જે કર્કશ વાણી હતી એમાં મધુરતા આવવાની છે, જેનાથી ધન બાબતની ચિંતા પણ હળવી થશે. હવે વાત કરીએ ચોથી ભવિષ્યવાણીની, તો કે બૃહસ્પતિનું ખાસ કરીને ચોથા ભાવમાં દ્રષ્ટિ પડે છે. ચોથો ભાવ છે એ મિલકતનો છે, ચોથો ભાવ છે એ માતાનો છે. એટલે કે બૃહસ્પતિની દ્રષ્ટિ તમારા માટે મોટા પરિવર્તન લઈને આવી રહ્યું છે. આપને જે કોઈ મોટો મહેલ છે, મકાન છે, જમીન છે એ ખરીદવાનું સાહસ કરશો અને પરિવર્તન દ્વારા એ ખરીદશો. સાથે મોટું વાહન લેવાની પણ શક્યતા અહીંયા વધી જાય છે. માતા તરફથી જે નાની નાની બીમારી હતી એ દૂર થવાની છે. માતાનો પ્રેમ મળવાનો છે.
હવે ખાસ કરીને પાંચમી ભવિષ્યવાણી. પાંચમી ભવિષ્યવાણી એ છે કે આપને નોકરી મળવાના પણ સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે વિવાહના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. બૃહસ્પતિ વિવાહ પણ કરાવે છે, એટલે કે વૃશ્ચિક રાશિના જાતકો માટે વિવાહના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે એવા બૃહસ્પતિના સંકેત મળી રહ્યા છે. હવે વિશેષ યોગ કયો થઈ રહ્યો છે જે આપના માટે ખૂબ લાભકારક બની શકે? તો બૃહસ્પતિ અષ્ટમ ભાવમાં છે અને બૃહસ્પતિની દ્રષ્ટિ છે એ દ્વિતીય ભાવમાં છે. દ્વિતીય ભાવના માલિક પણ બૃહસ્પતિ થાય છે, કેમ કે ધન રાશિ આવે છે, એટલે કે ધન લાભ આપના માટે ખૂબ સારો થવાનો છે. પણ સાવધાની વાતની એ રાખવાની છે કે ધન બાબતમાં આપ લેતી દેતી કરતા હો તો ત્યાં આપને વિશ્વાસુ વ્યક્તિ હોય તેની પાસે જ લેતી દેતી કરવી જોઈએ. સાથે ત્વચાને લગતી બીમારી આપના જીવનમાં ન આવે એની પણ સાવધાની રાખવી જોઈએ. આપ યાત્રા અવશ્ય કરશો, યાત્રા દ્વારા આપને લાભ મળશે. સાથે આપની ઘરે માંગલિક પ્રસંગો આવશે. સાથે એ વાતની પણ સાવધાની રાખવી કે જ્યારે યાત્રામાં જાઓ, મુસાફરીમાં જાઓ તો ખાવા પીવાથી સાવધાની રાખવી, જેનાથી પેટની બીમારીથી આપ બચી શકો. સાથે રોજ વ્યાયામ કરવાથી આપના જીવનમાં પણ પરિવર્તન આવી શકે છે. હવે ખાસ કરીને ઉપાય બતાવું છું, ઉપાય અવશ્ય કરજો. આપને પ્રતિદિવસ કરો ઉત્તમ છે, પ્રતિદિવસ ન કરી શકો તો ગુરુવારના દિવસે અવશ્ય કરવાનો છે. આપને શંકર ભગવાન ઉપર કેસરથી અભિષેક કરવાનો છે અને પ્રતિદિવસ નાનો બીજ મંત્ર આપું છું, એ મંત્રની એક માળા અવશ્ય કરવાની છે. સાથે આપની જન્મ કુંડળી બતાવી ગુરુનું રત્ન એટલે પોખરાજ પંચાંગ કર્મ કરીને ધારણ કરી શકો છો. સાથે મિત્રો, ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ બૃહસ્પતય નમઃ આ મંત્રની એક માળા અવશ્ય કરો, જેનાથી તમારા જીવનમાં બૃહસ્પતિ ખૂબ સારા ફળની પ્રાપ્તિ કરાવે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહત્.